ડીસામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે અને ખેડૂતોના માટે તો હાફ તૂટી પડ્યું તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજગરો, રાયડું, બાજરી વાવેલી, બટાટા જેવાને મોટું નુકસાન થવાના એંધાણ જોવા મળી રહ્યા છે.
તમે ઓલી વોટ્સઅપ કર્યું હોય. ખાલી તારીખ બરોબર હે, નામ સુધારવાનું હોય અને સિટી ડીસા, બીજું બધું કમ્પ્લીટ. ના ના, દસ જાન્યુઆરી મને બધું બધું marketing marketing marketing, Deesa Deesa Deesa, બધું છાપવાના તારીખ કેમ છે.
ખેડૂતને ફરીવાર માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો. ખેડૂતોની વેદના કોણ જાણી શકે? સરકારે મોટા મોટા મિટિંગો કરી અને ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે અને કુદરતે પણ રૂઠી છે. ખેડૂતોને ખૂબ પહાડ તૂટી પડ્યો તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું છે.